ખેડૂત મિત્રો, આજે તારીખ 13/8/2024ના રોજ કપાસ વાયદા બજારમાં ન્યૂયોર્ક કોટન વાયદો અત્યારે થોડો ઘણો ઢીલો ઢફ ઘટાડા સાથે ચાલી રહ્યો છે, પરંતુ આપણી રૂની ગાંસડી અને કપાસિયા ખોળના વાયદામાં જોરદાર રિકવરીનો માહોલ અત્યારે મજબૂતીની સાથે ટકેલો હોય અને આગળ વધી રહ્યો હોય તેવું વાયદા બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, ભારતીય સમય મુજબ 3 વાગ્યે અને 24 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.25 જેટલો ઘટીને 68.82ની આસપાસ ચાલી રહ્યો છે અને આપણા બધા જ વાયદાનો સમય 3 વાગ્યે અને 27 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર 2024નો વાયદો 500 રૂપિયા જેટલો વધીને 57,400ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગસ્ટ 2024નો વાયદો 43 રૂપિયા જેટલો વધીને 2921ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર 2024નો વાયદો 55 રૂપિયા જેટલો વધીને 3184ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ધ્રોલ 1465, કાલાવડ 1477, રાજકોટ 1563, જેતપુર 1516, જામનગર 1495, જામજોધપુર 1536, બાબરા 1548, સાવરકુંડલા 1500, અમરેલી 1542, બોટાદ 1555 અને ગોંડલ 1531. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.